ઊંધો ગેસ એસિડિટીની સમસ્યાથી છેલ્લા ચાર પાંચ વર્ષથી હેરાન એવા નીતિનભાઈ મારી સાથે છે. નીતિનભાઈ, તમારું જે છે એ કયું ગામ?
હળવદ.
હળવદથી અહીંયા ગાંધીધામ બસો કિલોમીટર દૂર. તમે શું જોઈને આવ્યા હતા અહીંયા?
વિડીયો જોયા ને એક બે જણાના રિઝલ્ટ દવા દવાના સારા હતા, તો એ જોઈને.
હમ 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 તો વિડીયોમાં જેમ દરેક વ્યક્તિને ગેસમાં અને એસિડિટીમાં ફાયદો થઈ જતો હતો, એટલો જ ફાયદો તમને થયો?
હા, આપણને એક એક મહિનાની અંદર પંચ્યાસીથી નેવું ટકા ફાયદો.
એક મહિનામાં નેવું ટકા જેટલો ફાયદો થઈ ગયો, બરાબર?
હા
તમારા માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો આવતા હોય, એમાં કેટલા બધા વિડીયો જે છે એ ફેક હોય, કેટલા બધા વિડીયો ભ્રમિત કરનારા હોય, અને એને કારણે જ્યારે આપણે એવા વિડીયો જોઈને જ માત્ર જે છે એ દવાઓ કરાવતા હોય છે, પણ જો આપણે ડૉક્ટરની ડિગ્રી ન જોઈએ, બરાબર છે, એમનો કેટલો અનુભવ છે, તમારા જેવા રોગો થયા છે, એમને મટ્યા છે કે નહીં, આ બધું આપણે નથી જોતા અને એમને એમ દવા કરાવેલી છે, તો ઘણી વખતે એનાથી આયુર્વેદનું નામ ખરાબ થાય છે અને એને કારણે જે છે એ આયુર્વેદની જે ચિકિત્સા છે એમાં ઉપર લોકોનો વિશ્વાસ ઓછો થઈ જાય છે. જેમ કે નીતિનભાઈ છે. નીતિનભાઈ, તમે જ્યારે અહીંયા આવ્યા અને તમને જેટલો તમે જોતા હતા કે બધા લોકોને એટલો ફાયદો થતો હતો, તો તમને એમ લાગ્યું કે હળવદથી અહીંયા ધક્કો ખાધો એ તમને વસૂલ થયો એમ?
હા, વસૂલ થયું તો જ બીજી વાર આવ્યા હોય ને સાહેબ.
બરાબર. શું શું તકલીફ હતી નીતિનભાઈ તમને?
એસિડિટી, ઉલટી થવાની, ખાટી ઉલટી થવાની, એકદમ ગેસ.
હમ હમ બરાબર. અને એના માટે તમે લગભગ જે છે એ કેટલી વખત કેટલા કઈ કઈ દવા લેતા હતા એના માટે?
એસિડિટીની મેડિકલેથી ગોળીઓ લેતા, કેપ્સ્યુલ.
રોજ જે કેટલા અઠવાડિયામાં કેટલી વાર ખાવી પડે?
બે દિવસે બે દિવસે એક વાર લેવા.
દર બે દિવસે એક એસિડિટીની કેપ્સ્યુલ ખાવી જ પડે.
હા હા, બે ત્રણ વર્ષથી.
કેટલા વર્ષથી ખાતા હતા એવું? બે ત્રણ વર્ષ સતત ખાતા હતા.
હા, સત્તર.
અને તમે જ્યારે આપણી પાસે અહીંયા આવ્યા, આપણે પંચકર્મ સારવાર કરીને એક દોઢ મહિનાની આપણે એકાદ મહિનાની આપણી દવા થઈ લગભગ, તો તમને અત્યારે કેટલા ટકા સારું લાગે છે?
હા, પંચ્યાસીથી નેવું ટકા.
અને અત્યારે છેલ્લે આ છેલ્લા એક દોઢ મહિનામાં તમને એકે વાર જે છે એસિડિટીની ટીકડી ખાવાની જરૂર પડી છે?
ના, ગોળી નથી, એકેય વાર નથી લીધી.
નથી પડી. તો જે ત્રણ ચાર વર્ષથી તમે હેરાન હતા ને એમાં તમને કાંઈ ફાયદો નહોતો થતો, એ તમને આ એક દોઢ મહિનામાં જેટલો ફાયદો થઈ ગયો?
ફાયદો થયો,
બરાબર છે. તમને એમ લાગ્યું કે આયુર્વેદ દવા સો સો ટકા લાગુ પડી ગઈ તમને?
લાગુ પડે,
બરાબર છે. હવે તમારા માધ્યમથી હું લોકોને એ પણ સમજાવવા માગું છું કે જ્યાં ત્યાં પંચકર્મ સારવાર કરતાં પહેલાં તમારે એ પૂછવાનું કે પંચકર્મ કરાવ્યા પછી મને નબળાઈ આવશે કે નહીં, બરાબર છે, અને મારો રોગ કેટલો દૂર થશે. જેમ કે નીતિનભાઈ, તમને પંચકર્મ અત્યારે કરાવ્યું, સારું લાગે છે?
સારું લાગે.
કોઈ જાતની તકલીફ લાગે છે?
ના, કોઈ જાતનું
બરાબર છે. અને અત્યારે નીતિનભાઈને આટલી સારી સારવારથી રાહત છે. જે દવાઓ ટીકડીઓ એમને દર બે દિવસે લેવી પડતી હતી એ માત્ર આપણી એક મહિનાની દવા પછી અત્યારે લેવી પડવાની જરાય જરૂર નથી પડી. અને તો નીતિનભાઈ, તમે જે એક દિવસ પણ ગોળી ન લ્યો તો કેવું થઈ જતું પહેલાં?
કોઈ જાતનું ચેન ના પડે, કઈ કામ ના સૂજે, એટલી બધી એસિડિટી ઉપર ઉલટી થાય ને પછી શાંતિ થતી થાય.
હમ ઉલટી થાય જ એમ ને ફરજિયાત? એટલી બધી એસિડિટી બે ત્રણ દિવસમાં ઉપડી જાય એટલે ગોળી ખાવી જ પડતી, એ ન ખાવ તો ન થાય.
હા હા, બે ત્રણ દિવસ ખાવી જ પડતી. હા,
નીતિનભાઈ, તમારા જેવા જે એસિડિટીના દર્દી બિચારા હેરાન છે ઘણા બધા, કે જેમને લાંબા સમયથી એસિડિટી હોય, એને ગોળીઓ ખાવાની તમારે જેમ આદત થઈ ગઈ હોય અને એના કારણે નુકસાન પણ થતું હોય શરીરમાં, પણ એને ખબર ન પડતી હોય કે આ ગોળી એટલું નુકસાન કરે છે.
તો એવા લોકોને આપણી આયુર્વેદિક સારવારથી જે તમને ફાયદો થયો, આપણી હોસ્પિટલની સર્વિસ, આપણું નિદાન, એના વિશે તમે શું કહેવા માંગશો?
સારું છે, જો કોઈને દેવા આવી તકલીફ હોય તો દવા લેવા આવી શકે.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ નીતિનભાઈ.